BEST Gujarat news ચેનલમાં આપનું સ્વાગત છે. જંબુસર નગર સહિત પંથકમાં આજે સવારથી જ મેઘ પોતાનું પ્રભુત્વ જમાવ્યું હોય તેમ અવિરતના વરસાદ પડતા નગર સહિત પંથકમાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી થઈ ગયા હોવાથી તથા 8થી 12 વાગ્યા સુધીમાં 45 મિનિટનો વરસાદ નોંધાવ્યો હોવાનું તેમજ અવિરત વરસી રહેલા વરસાદના પગલે વહીવટીતંત્ર સતર્ક થઈ ગયું હોવાના સમાચાર પ્રાપ્ત થયા છે. જંબુસર નગર સહિત પંથકમાં છેલ્લા 4 દિવસથી વરસાદી માહોલ સર્જાયો હતો અને અવિરત ધીમે ધારે વરસાદ વરસી રહ્યો છે અને પંથકમાં અમુક વિસ્તારોમાં તોફાની વરસાદ પડ્યો હતો. અવિરતના પડી રહેલા વરસાદના પગલે ધરતીપુત્રોમાં આનંદ લાગણી છવાઈ ગઈ હતી. જંબુસર નગર સહિત પંથકમાં ભારે વરસાદની આગાહી વચ્ચે આજે સવારના 8 વાગ્યાના અરસાથી નગર સહિત પંથકમાં અંધકારના ઓરડા વચ્ચે મેઘાએ પોતાનું પ્રભુત્વ જમાવવાનું શરૂ કર્યું હોય નગર સહિત પંથકમાં અવિરતનો વરસાદ થઈ ગયો હતો અને ધીમે ધારે વરસાદનું જોર વધતું હતું. અવિરતના પડી રહેલા વરસાદના કારણે નગર સહિત પંથકના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા, જેના પગલે પ્રજાનો તકલીફનો સામનો કરવો પડી રહ્યો હતો. 8 વાગ્યાથી શરૂ થયેલ વરસાદથી અસર સામાન્ય જનજીવન ઉપર પડી હતી. લોકોએ કામ વગર ઘરની બહાર જવાનું ટાળતા નગરના બજારો સુમસામ વસાતા હતા. અવિરતના પડી રહેલા વરસાદના કારણે સાવચેતીના ભાગરૂપે વહીવટીતંત્ર દ્વારા શાળા કોલેજ સહિતની શિક્ષણ સંસ્થાઓમાં રજા જાહેર કરી હતી. શૈક્ષણિક સંસ્થાઓમાં જાહેર કરેલી રજાને અજાણ્યા ગ્રામ વિસ્તારથી અભ્યાસ અર્થે આવતા વિદ્યાર્થીઓ વરસાદમાં આવતા અટવાઈ ગયા હતા. અવિરતના પડેલા રહેલા વરસાદના પગલે પાણીના નિકાલના અભાવે ખેતરોમાં પાણી ભરાઈ જતા પંથકના ધરતીપુત્રો ચિંતામાં ગરકાવ થતા જોવા મળ્યા હતા. તાલુકાના કાવી ગામે વરસાદી વાતાવરણમાં ગ્રામજનોને વીજ સમસ્યાથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. વરસતા વરસાદના વચ્ચે વારંવાર લાઇટ બંધ થઈ જાય છે અને ક્યારે વીજ પુરવઠો યથાવત થાય તેની અનિશ્ચિતતા હોય અને વીજ કંપનીના હેલ્પરો પણ ગામમાં પણ હાજર રહેતા ના હોય વીજ કંપનીના કામગીરીથી ગ્રામજનોમાં રોષ નિહાળી મળ્યો છે. પડી રહેલા અવિરત વરસાદના પગલે જંબુસર પ્રાંત અધિકારી પી પટેલ, ઇન્ચાર્જ મામલતદાર કે જરીવાલા તથા તાલુકા વિકાસ અધિકારી હરજીતસિંહ રાઠોડ સહિતના વહીવટીતંત્ર સતર્ક થઈ ગયું છે અને તાલુકાના તમામ ગામના તલાટી કમ મંત્રીઓએ પોતાના ગામો ઉપર સ્ટેન્ડ બાય રહેવા સૂચના આપી હતી. તેમજ મામલતદાર કચેરી ખાતે રાઉન્ડ ક્લાર્કો કંટ્રોલ કાર્યરત કરી તાલુકાની સ્થિતિ ઉપર ચાંપતી નજર રાખવામાં આવી રહી છે. આ લખાય છે ત્યારે 12 વાગ્યા સુધીમાં સવારના 8 કલાકથી 12 વાગ્યા સુધીનો 45 મીમી વરસાદ નોંધા.